વડોદરામાં પૂરની પરિસ્થિતિ વચ્ચે તંત્રની બેદરકારી સામે આવી છે. 6થી વધુ સ્પીડ બોટ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. કોર્પોરેશન દ્વારા વસાવવામાં આવી હતી આ સ્પીડ બોટ. કરોડોના ખર્ચે પૂરગ્રસ્તોની મદદ માટે આ સ્પીડ બોટ મંગાવવામાં આવી હતી, પરંતુ મેન્ટેનન્સ સમયસર ન કરવાના કારણે થઈને સ્પીડ બોટની હાલત દયનીય થઈ છે. સ્પીડ બોટ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની જતા અનેકો અનેક સવાલ અહીંયા ઉઠી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા આ સ્પીડ બોટ વસાવવામાં તો આવી હતી, પરંતુ મેન્ટેન કરવામાં ન આવી, જેના કારણે થઈને અત્યારે જ્યારે તેની જરૂરિયાત ઊભી થઈ છે તેનો ઉપયોગ કરી શકાતો નથી, કારણ કે તેનું મેન્ટેનન્સ કરવામાં આવ્યું નથી. કરોડોના ખર્ચા અને એ બધાની ઉપર અત્યારે પાણી ફરી વળ્યું છે. એક તરફ વડોદરામાં અત્યારે પૂરની પરિસ્થિતિ છે, લોકોને પોતાના ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ કોર્પોરેશનની આ બેદરકારીના કારણે થઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. સતત વરસાદના કારણે થઈને સમગ્ર વડોદરામાં અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે સ્પીડ બોટની જરૂરિયાત અત્યારે વડોદરામાં ઊભી થઈ છે, પરંતુ મેન્ટેનન્સ ન કરવાના કારણે થઈને સ્પીડ બોટની હાલત ખૂબ જ દયનીય છે, જેને લઈને કોર્પોરેશન સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે.
શહેરમાં અને જિલ્લામાં પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા કોર્પોરેશન દ્વારા બોટો વસાવવામાં આવી હતી, જે સ્પીડ બોટો હાલ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. હાલ આ તમામ બોટો ખાતે જે બનાવવામાં આવી છે ફાયર એન્ડ રેસ્ક્યુ સેન્ટર, ત્યાં આગળ મૂકવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો તે મુજબ ફાયર બ્રિગેડ પાસે પોતાની 6 બોટો હતી, જે બોટો પૈકી હાલ મોટાભાગની બોટો જે મેન્ટેનન્સના અભાવે શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે અને તમામ બોટો હાલ સ્ક્રેપમાં પડી રહી છે. હાલ અહીંયા 4 બોટ પડી રહી છે, પરંતુ કોર્પોરેશનનું તંત્ર હજુ પણ એનો ઉપયોગ કરવામાં ક્યાંક ને ક્યાંક આળસ દાખવી રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે કોર્પોરેશનનું તંત્ર જાગૃત અવસ્થામાં આવે અને વહેલી તકે આ સ્પીડ બોટોનું જે મેન્ટેનન્સ છે, મેન્ટેનન્સ કરી મશીનો ચાલુ કરી તેના યોગ્ય વાપર વપરાશ થાય એ જ પ્રમાણે લોકોની માંગ કરી રહ્યા છે. સમગ્ર વાત કરીએ તો વડોદરા શહેરનું તંત્ર જે વહીવટી તંત્ર છે એમાં ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા જોવા મળી રહી છે અને એના જ કારણે લાખો રૂપિયા, કરોડો રૂપિયાના ખર્ચે વસાવેલા સાધનો પણ હાલ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યા છે. Hiren Modi, Sandesh News, Vadodara.